Pardi National Highway પર પ્રજાપતિ હોલ સામે રોડ નિર્માણની ધીમી ગતિએ ટ્રાફિક અવરજવર વચ્ચે ગંભીર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આશરે બપોરે એક વાગ્યાની અરસામાં વલસાડના વાપી તરફ જતા ટ્રક પર કન્ટેનર, આઈસર ટેમ્પો અને ટાટા ડમ્પર એકબીજા સાથે ધડાકાભેર અથડાતા અથડામણ એટલી જોરદાર હતી કે આઈસર ટેમ્પોના ચાલક રૂપારામ બિશ્નોઈને ક્લીનર હરદન રામ બિશ્નોઈ કેબિનમાં ફસાઈ ગયા હતા. સ્થાનિકોના પોલીસની ભારે મહેનત જહેમત બાદ બંનેને સલામત બહાર કાઢી પારડી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તેમની સ્થિતિ સ્થિર છે. મળેલી માહિતી પ્રમાણે કન્ટેનર એમએચ તેતાલીસ બીજી બેતાલીસ પચાસ ટ્રાફિકમાં ઊભું હતું, ત્યારે પાછળથી આવી રહેલો ટેમ્પો જીજે જીરો પાંચ વી ત્રેવીસ ત્રેસઠ જ્યારે ધડાકેભેર અથડાતા ટ્રિપલ અકસ્માત સર્જાયો. આ વિસ્તારમાં બિસ્માર માર્ગ અને અધૂરા હાઈવેના કામને કારણે અગાઉ પણ અનેક અકસ્માતો બન્યા હતા. ઘટનાને બાદ પોલીસ સ્થળ પર દોડી આવ્યા. અકસ્માતગ્રસ્ત વાહનોને ખસેડીને પૂર્વવત જ્યારે આ કરાયું હતું. ઓથોરિટીની બેદરકારી અને કામગીરીમાં ચાલતા વિલંબને કારણે લોકોને રોજિંદા જોખમનો સામનો કરવો પડે છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.